તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો આજનો દિવસ મારા માટે બહુ જ સ્પેશિયલ છે, કેમ કે આજે મારો બર્થડે છે. તો આજનો મારો સ્પેશિયલ દિવસ વ્લોગમાં શેર કરું છું. તો આજનો દિવસ કેવો જાય છે તો જોવા માટે બન્યા રહ્યો વ્લોગમાં. તો આપણે આપણા ઘરમાં બેઠા રહેલા લડ્ડુ ગોપાલને નવડાવી દઈશું. તો અમારા લડ્ડુ ગોપાલ છે, આપણે આજે નવડાવીશું હવે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna.
તો તમારા પણ ઘરમાં જો લડ્ડુ ગોપાલ હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. જય દ્વારકાધીશ. તો આપણે હવે લડ્ડુ ગોપાલને નવડાવી ગયા છે, તો હવે જઈશું મંદિરે દર્શન કરવા.
તો આપણે મંદિરે આવી ગયા છે માતાજીના. જો તો માતાજીના દર્શન કરી લીધા, હવે જઈશું ઘરે. તો આપણો બર્થડે હતો તો ભાઈબંધોએ બધાએ કેક લાવી દીધી છે. જો આપણે ભાઈબંધોનો ભાજીની પાર્ટી આલી હ. જો અનલિમિટેડ રાધેમાં આવી ગયા છે. તો મારા બર્થડેની કેક કાપવાની તૈયારી થઈ રહી છે, પણ વરસાદનો માહોલ હતો અને પવન વધારે હતો તો મીણબત્તી ઓલે જતી, પછી બધા ભાઈબંધોના નજીક બોલાવી લીધા. જો પછી ભાઈબંધે પછી સળગાવી મીણબત્તી. તો હવે મીણબત્તી સળગાવી દીધી છે. તો બધા મારા ભાઈબંધો કંપનીના ફોટા પાડતા હતા વારા ફરતી. તો ફોટા પાડી લીધા. હવે હું મીણબત્તીને ફૂંક મારીશ, પણ ભાઈબંધ ક્યાં ઊભો રહે થોડી વાર. તો હવે પછી મારી ફૂંક અને હવે કેક કાપીશું આપણે. તો જો કેક કાપી નાખી છે. હવે વારા પરથી ભાઈબંધો આવશે કેક ખવડાવવા. તો પહેલાં અમારા દિવ્યેશભાઈ અને જોડે મુકેશભાઈ આવી ગયા છે. જો તો બંને હવે સંગાત કેક ખવડાવવા આવી ગયા છે.
આ મારા કંપનીના મિત્રો.
આ મારા કંપનીના મિત્રો છે બધાય. જો હાથમાં કેક લઈ લીધી છે. હવે દિવ્યેશભાઈ એવું કહે કે બગાડતા નહીં. તો ભાઈબંધો ફોટા પાડી રહ્યા છે. હવે જો બધા ભાઈબંધો ફોટા પાડે છે. આ સાગર છે, જે નવો નવો કંપનીમાં ચાલુ થયો છે ભાઈબંધ, એ પણ આવી ગયો તો ફોટો પડાવવા. તો બધા એ ફોટા પાડી રહ્યા છે કંપનીના ભાઈબંધો. જો આ વનરાજ છે. પછી આ મારો જીગરજાન ખાસ જગદીશ છે, એ ખાસ ભાઈબંધ છે મારો. અમે બે સંગાત નોકરી ચાલુ થયા હતા. જો આ અમારા ભાઈઓ આવી ગયા છે હવે કાકા બાપાના. જો પેલાનું નામ અક્ષય છે અને લાલ ટી શર્ટ વાળાનું નામ રાકેશ છે.
તો મિત્રો, આજનો વ્લોગ મારા બર્થડેનો અહીંયા સમાપ્ત કરીએ છીએ. આશા છે કે તમારા બધાને પસંદ આવ્યો હશે. તો જોઈને ખુશી થઈ હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરીને જણાવજો કે કેવો લાગ્યો. અને હા, જો અત્યારે હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા વ્લોગ આપણે લાવતા રહીશું. મળીએ વેરી સૂન નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ. ત્યાં સુધી ખુશ રહો.